નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ની બજારમાં દિવાળીલક્ષી ખરીદી માટે લોકોની ભીડ જોવા મળી રહી છે. આજે પુષ્ય નક્ષત્રમાં લોકોએ સોના ચાંદીની ખરીદી કરી હતી. પુષ્ય નક્ષત્રમાં સોનું અને ચાંદીની શુકનવંતી ખરીદી કરવામાં આવે છે. દિવાળી પહેલા આજે pushya_nakshtra યોગ હોવાથી સોનું અને ચાંદી ખરીદવા માટે jewellers તેમજ soni ની દુકાન પર લોકોની ભીડ જોવા મળી હતી. સોનું અને ચાંદીના ભાવમાં સતત વધારો થઈ રહ્યો હોવા છતાં તહેવારો અને લગ્નસરાની સિઝનને અનુલક્ષીને ગ્રાહકોની વિશેષ ભીડ રહી હોવાનું વેપારીએ જણાવ્યું હતું.